ભારતના 76મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ નબીપુરમાં ગુજરાતી પ્રાથમિક શાળાઓ દ્વારા રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આવતીકાલે સ્વતંત્ર ભારત પોતાનો 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ બુનિયાદી કુમાર શાળા અને નબીપુર કન્યા શાળા દ્વારા નબીપુર કુમાર શાળાના પટાંગણમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બંને શાળાના બાળકોએ દેશભક્તિ, વિવિધ વેશભૂષા અને સાંસ્કૃતિક પ્રોગ્રામો રજૂ કરી હાજર જનમેદનીને મંત્રમુગ્ધ કરી હતી. કાર્યક્રમની શરૂઆત બંને શાળાના આચાર્યો દ્વારા પ્રજાસત્તાક દિવસ વિશે પોતાના વિચારો સાથે સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં નબીપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સ્વાગત બંને શાળા પરિવાર દ્વારા કરાયું હતું. નબીપુરના ગ્રામજનો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળતા બંને શાળાના આચાર્યોએ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।